આજે હું તમને કંઈક બતાવવા માંગુ છું. રેન્ડમલી ચાલતો ચાલતો જઈ રહ્યો હતો અને અચાનક મારી નજર પડી આની ઉપર, તમને બતાવું. આ છે ભૂમિ આમલા, જેને Stonebreaker પણ કહે છે. ચરક સંહિતા અને ભાવપ્રકાશ નિઘંટુની અંદર આને સંજીવની સમાન કહેવામાં આવે છે. સંસ્કૃતમાં કહેવાય છે આ ભૂમિ અમલકી. તમારે તમારું લીવર ડિટોક્સ કરવું હોય તો ભૂમિ આમલા વાપરો. તમે તમારું બ્લડ ડિટોક્સ કરવું હોય તો ભૂમિ આમલા વાપરો. ઇવન તમે તમારા યુરિનને પણ ડિટોક્સ કરવું હોય તો ભૂમિ આમલાને વાપરી શકો છો. એટલે પથરી થઈ હોય, બરોબર, અતિશય પથરીનો દુખાવો હોય, બરોબર, પેશાબ વાટે પથરી ઇઝીલી આ તમને કાઢી નાખશે. ઇવન તમે જુઓ તો તમને પીલિયા થયો, જેને આપણે કમળો કહીએ છીએ, એના માટે ઉપયોગી છે. Even hepatitis A, B, C, D, E જેટલા પણ હિપેટાઇટિસ છે દરેક માટે અક્ષીર છે. કેવું ગજબનું છે નહીં? કુદરત ડગલે ને પગલે ઔષધિ પાથરીને બેઠેલી છે, પણ જરૂરત છે આપણે એને ઓળખવાની અને સાચા ઉપયોગની. આવી ટિપ્સ જાણવા માટે અમારા પેજને ફોલો કરો. વિડીયો ગમે તો લાઈક ને શેર કરો. જય આયુર્વેદ, હર હર મહાદેવ.